બરવાળા તાલુકાના પૌરાણિક અને પાંડવકાલીન ભીમનાથ મહાદેવના મંદિરે સજાયો આજે મહાત્રિવેણી સંગમ. સોમવતી અમાસ, અમાસનો છેલ્લો દિવસ અને શ્રાવણ મહિનાનું સમાપન. ભાવિકોના ઘોડા પૂર ઉમટ્યા. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામ ખાતે આવેલું છે પૌરાણિક પ્રાચીન એવું પંચાવનસો વર્ષથી વધુ પુરાણું એવું પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિર. આ મંદિર પંથક તેમજ રાજ્યભરના લોકો માટે ખૂબ જ આસ્થા ધરાવતું મંદિર છે. પૌરાણિક પાંડવકાલીન ભીમનાથ મહાદેવનું મંદિર ખાતે સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. શ્રાવણ માસ દરમિયાન અહીં વિશેષ પૂજા અર્ચના વિધિ પણ કરવામાં આવતી હતી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન અર્થે આવી પૂજન કરાવતા હતા. આજરોજ ત્રિવેણી સંગમ કહી શકાય તેવો દિવસ, એટલે કે શ્રાવણ માસનો અંતિમ દિવસ, એટલે કે ભાદરવી અમાસ સાથે આજે અનોખો સંયોગ, શ્રાવણ માસનો છેલ્લો સોમવાર, સોમવતી અમાસ. આ ત્રિવેણી સંગમને લઈને ભીમનાથ મહાદેવ મંદિર ખાતે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. પંથકનો સૌથી મોટો કહી શકાય એવો લોકમેળો અહીં ભરાય છે. આજે લોકમેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આજુબાજુના વિસ્તારમાંથી પરંપરાગત રીતે વેશભૂષા ધારણ કરી અને લોકો મેળામાં ઉમટી પડ્યા હતા. સાથોસાથ મંદિરમાં બાવન ગજની ધજા પણ ચડાવવામાં આવી હતી. ચારસો ને બાવનમી વખત આ ધજા ચડાવવામાં આવી છે, જે ધજા પરંપરાગત રીતે ગાદીના ઠાકોર સાહેબના હસ્તે બાવન ગજની ધજા ભીમનાથ મહાદેવને ચડાવવામાં આવી હતી. મંદિર ખાતે અનેકવિધ કાર્યક્રમોની સાથે અહીં વિશેષ માન્યતા મુજબ લોકોએ રક્ષાબંધન પર બાંધેલી રાખડીઓ આજે મંદિરના પરિસરમાં આવેલ ઝાડ વૃક્ષ તેમજ નીલકા નદીના તટમાં પધરાવી વિશેષ પૂજન અર્ચન કરી મેળાનો માહોલ માણ્યો હતો. સમગ્ર પંથકમાં મોટી સંખ્યામાં ભાવિકો અહીં પાંડવકાલીન ભીમનાથ મહાદેવના મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. એમ મહંત આશુતોષ ગિરી ભીમનાથ મહાદેવ મંદિરના મહંત છે, તેમને AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
બાપુ, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. આજે બાવ ચારસો ને બાવનમી ધજા છે ચુડાસમા પરિવાર તરફથી. શું કહેશો, કેવો આનંદ આજે ભીમનાથ ખાતે?
આજે સોમવતી અમાસ છે અને મેળો છે. લોકોમાં અનેરો ઉત્સાહ છે. સવારે પાંચ વાગ્યાથી અહીંયા મંદિરમાં ભીડ છે અને ચુડાસમા સમાજની ચારસો બાવનમી ધજા જે પરંપરાગત રીતે દર અમાસે શ્રાવણ મહિનાની ચડાવવામાં આવે છે, એ આજે ચડાવવાની છે. ઠાકોર સાહેબને આગેવાનો અત્યારે રસ્તામાં ધજા લઈને આવી રહ્યા છે.
શું નામ તમારું?
મારું નામ છે મોરડિયા વૈદેહી.
વિધિબેન, ખરેખર આજે અહીંયા લોકોનું છે તે ઘોડાપુર ઉમટ્યું છે. શ્રાવણ મહિનાનો આજે છેલ્લો દિવસ, છેલ્લો સોમવાર છે. આ વખતે સોમવાર શ્રાવણ મહિનાના પાંચ હતા, તો કેવો આનંદ, શું કહેશો?
અત્યારે તો છેલ્લો સોમવાર છે અને તમે ભીડ પણ જોઈ શકો છો કેટલી ભીડ છે, કારણ કે અમારા ભીમનાથ ગામમાં આજે બાવન ગજની ધજા ચડી રહી છે ઉપર. તો અમને તો ખૂબ જ આનંદ છે અને તમને પણ જોઈને ખૂબ જ આનંદ થશે, કેમ કે આ બાવન ગજની ધજા અમારા ભીમનાથમાં આજે આ દિવસે ચડી રહી છે.
ગામમાં કેવો ઉત્સાહ, આનંદ?
ગામમાં તો અત્યારે કહેવાય ને કે દિવાળીનો પર્વ હોય ને કેમ ગામમાં આનંદ હોય, એવો જ અમારે ગામમાં અત્યારે આજના દિવસે ખૂબ જ આનંદ છે.
શું નામ તમારું?
મારું ઉમાબા આશુતોષગીરી મહામંડલેશ્વર છે, જે મેઇન ભીમનાથ મહાદેવના જે ગાદીપતિ છે એમના ઘેરથી છું. અને આ જગ્યા પાંચ હજાર પાંચસો સાઠ વર્ષ પહેલાંની છે, અતિ પ્રાચીન મંદિર છે.
હા, આજે
ગુજરાતમાં પહેલું અન્નક્ષેત્ર અહીંયા હતું અને પહેલાં સ્ટેટ હતું, પછી તો ખેડેની જમીન થઈ ગઈ, ત્યારથી બસ આમ ચાલ્યું આવે છે.
આજે આજે ભીમનાથમાં સવારથી મોટી સવાર, વહેલી સવારથી જ જે ઘોડાપુર ઉમટી રહ્યું છે, હકીકત તમે આ મંદિર વતી શું સંદેશો આપશો?
હાજી હાજી જી જી લોકોના કાર્ય થાય છે અને લોકોને ખૂબ જ ભાવભક્તિ છે, લોકોના શ્રદ્ધાથી જે કોઈ આવે છે એમનું ખૂબ સરસ કામ થાય છે. અને હું ભગવાન આપણને આ મનુષ્ય જન્મ આપ્યો છે, જ્યાં સુધી મનુષ્ય જન્મ નથી મળતો ત્યાં સુધી અસ્તિત્વ આપણને મનુષ્ય બનાવવા મદદ કરે છે. પશુમાંથી પક્ષીમાંથી મનુષ્ય દેહ મળે છે, પછી અસ્તિત્વ આપણને મદદ નથી કરતું. દેવમાંથી શિવ થવું એ આપણે હાથમાં વાત છે, મનુષ્યમાંથી શિવ થવું એ આપણા હાથમાં, આપણે આપણા હાથની વાત છે. અને દેવત્વ તો ઠીક છે, તમારા જ્યારે કર્મ પૂરા થાય છે સ્વર્ગમાં ત્યારે તમે પાછા પટકાવો છો આ પૃથ્વી પર, પણ હવે જીવને શિવ થવાનું છે. એટલા માટે જીવને શિવ થવા માટે આપણને ભગવાન અહીંયા મોકલ્યા છે. સેવા, સત્સંગ અને સારા કામ કરવા ઈશ્વર આપણને મોકલ્યા છે. મન ઈશ્વરની અત્યંત કરુણા છે, જે શિવને ભજે છે ને એના દરેક ધનથી લઈને પરમાત્મા સુધી શિવ આપણને આપે છે. બસ હેલ્થ વેલ્થ ને હેપીનેસ ભોળાનાથ આપે છે. અને આ સ્વયંભૂ મહાદેવ છે. અહીંયા ઈશ્વરગીરી મહંત થઈ ગયા, જે ગાદીપતિ હતા મેન મહંત, અને એમણે જીવતા સમાધિ લીધી. બુદ્ધગીરી થઈ ગયા, એમણે નખ ઉતાર્યા હતા. પછી સામે હનુમાનજી છે, હનુમાનગીરી થઈ ગયા, એમને હનુમાનજી પ્રાપ્ત કર્યા હતા. અને શંકરાચાર્યના જે આઠમા શિષ્ય છે અસાનગીરી, એમની પાછળ સમાધિ છે. અને આ પરંપરાગત સાડત્રીસ સાડત્રીસ મહંત થઈ ગયા છે, બધા નિષ્કામ છે અને લોકોના કર્મ, લોકોને લોકો નિષ્કામ ભાવે લોકોનું કામ થાય એ માટે લોકો તપ તપશ્ચર્યા કરી રહ્યા છે, પોતાની જાતને અર્પણ કરી રહ્યા છે. સેવા, સમર્પણ અને લોકોને આવકાર આપો એ અહીંના ગાદી.
શું નામ તમારું?
જયવીરસિંહ દિલાવરસિંહ ચુડાસમા, ગામ ભડિયાદ, ચુડાસમા રાજપૂત સમાજના પ્રમુખ તરીકે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. દર વખતે ગામ ઠાકોર સાહેબ જેવી રીતે ધજા ચડાવતા જાય છે, એ આ વખતે ચારસો ને બાવનમી ધજા છે.
બધાનો ખૂબ ઉત્સાહ સારો છે અને દર વખતે આ ચુડાસમા રાજપૂત સમાજના આગેવાનો પણ વિરમદેવભાઈ, સુરપાલસિંહજી, મહાવીરસિંહજી ઉપપ્રમુખ, બધા સમાજના બધા ભાઈઓ પણ અન્ય જ્ઞાતિ પણ બધી હાજર છે અને સારી રીતે આ પ્રસંગ દર વર્ષે ઉજવાઈ રહ્યો છે. અને આ મંદિરની આસ્થા બધામાં જે શિવજીની છે એ વધતી જ જાય છે. જૂનું અને પુરાણું શિવજી મંદિર છે અને બધાની આસ્થા ખૂબ જ આ મંદિર ઉપર છે અને આસ્થાથી બધા લોકો અહીંયા આ મેળામાં આવે છે. આજે મેળાનો ટાઈમ છે, મેળામાં આવે છે.
શું નામ તમારું?
शिवांगी बेन, शिवांगी गोस्वामी।
શિવાંગીબેન, કहाँ से? હા, આપ ક્યાંથી આવ્યા તમે?
मैं हरिद्वार से, हरिद्वार उत्तराखंड।
हरिद्वार। हाँ, हरिद्वार से आया है और शिव जी का दर्शन किया, कैसी अनुभूति हुई?
जी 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 जी। परम अनुभूति <laughs> एकदम।
लोगों की बहुत भीड़ है, कैसा अनुभव होता है?
जी जी। एकदम आनंद प्रफुल्लित हो जाता है एकदम। हरिद्वार जैसे तीर्थ स्थान है वैसे ही भीमनाथ दादा है, पांडव कालीन है, बहुत सुना है तो इसलिए बहुत ही मन प्रफुल्लित हो जाता है। सब।